વાંસદા ખાતે રહેતા યુવાને તરુણી સાથે પ્રેમ સંબંધમાં તરુણીના ઘરે જઈ અગ્નિસ્નાન કરતા તેને બચાવવા પડેલા તરુણીના પિતાનું પણ સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો યુવાનનું ઘટના સ્થળે એ સમયે મોત નીપજવા પામ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા વાંસદાના આધેડનું મોત નીપજવા પામ્યું હતું. વાત એમ છે કે વાંસદા ખાતે રહેતા રીતેશ નામના યુવાને વાંસદામાં જ રહેતી સગીરા સાથે પ્રેમ સંબંધ હોય, જેથી તરુણીના પિતાએ હાલમાં તેઓના લગ્ન કરવાનો ઇનકાર કરતા રીતેશે આવેશમાં આવી જઈ તરુણીના ઘરે જઈ જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગી ગયો હતો.
મારું નામ શૈલેષભાઈ છે. એકચ્યુઅલી અહીં અમારા ગામના વિસ્તારમાં જ રહે છે એ લોકો, પણ હું અહીંયા સુરતમાં રહું છું. પણ હવે અમને અહીંયા ગયા ને સિવિલ હોસ્પિટલની અંદરમાં, તેમને અમે પૂછવામાં આવ્યું કે કેવી રીતના એક્સપાયર થયા, એટલે કે એક અઠવાડિયા પહેલાં એમના ઘરે એક છોકરો આવેલો. અમે છોકરી જોડે એમનું પ્રેમ હશે કે ભાઈ મિત્ર હતા એ અમને કંઈ ખબર નહીં, પણ કે એમના ઘરે આવીને કેરોસીન છાંટી કે કંઈક ડીઝલ કે કંઈક કેમિકલ છાંટીને સળગતો હતો, એટલે એના ફાધર આવીને બચાવવા માટે પ્રયત્ન કર્યા હશે એમણે. તે પ્રયત્ન એ છોકરો ત્યાં જ એક્સપાયર થઈ ગયો. એમના ફાધરને થોડી ઇફેક્ટ થઈ, ઇન્જરી થઈ, મોઢાના ભાગમાં, હાથના ભાગમાં, હૃદયના ભાગમાં દાઝી ગયા એ લોકો. તો સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા. તો અહીંયા અહીંયા પાંચ દિવસ કે છ દિવસ પછી એમનું સારવાર દરમિયાન ડેથ થઈ ગઈ છે. અને અત્યારે અમે અહીંયા હાજર એમની હાથે સેવામાં છે.
છોકરો ક્યાંનો ને કયા ગામનો હતો?
છોકરો છોકરો છે આંગલધારા ગામનો છોકરો છે, આંગલધારા ગામ, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
કેટલા વર્ષનો હતો?
એ છોકરો છોકરી અમે અમે પૂછ્યું એમને તો છવ્વીસ સત્તાવીસ વર્ષનો છોકરો છે.
કારણ શું હતું એનું?
એ એકચ્યુઅલી અમને બી અમે પૂછ્યા હતા કે એ અમારા ઘેર આવતો હતો એમ કે છે ભાઈ, અમે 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 બીજા ગામના પાછા, પણ તમે અહીંયા સુરતની આવ્યા અને ઓળખાણથી અમને બોલાવવામાં આવ્યા, તમે આવ્યા અને અમને મદદમાં છે અમે.
જેમાં તે શરીરે ગંભીર રીતે દાઝી જતા ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો રીતેશને બચાવવા વચ્ચે પડેલા તરુણીના પિતા લલ્લુભાઈ પણ શરીરે દાઝ્યા હોય, જેઓને સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું પણ મોત નીપજવા પામ્યું છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.